અને હવે વાત કરીશું ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ ખાતે ગેડિયા કોળી સમાજના નાના કોળીવાડા દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સોમનાથના ધારાસભ્ય સહિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે વધુ પ્રગતિ માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
ત્યારે પાટણ મુકામે નાના કોળીવાડામાં ત્યાંના પટેલ પ્રવીણભાઈ ચુડાસમાના અધ્યક્ષસ્થાન અને તેમની ટીમ દ્વારા, સમિતિની ટીમ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરેલું. ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉમટેલા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના સારા માર્કશીટના કારણે તેમનું સન્માન કરવામાં આવ્યું. જેને ઉચ્ચ ઉચ્ચ જેને ઉચ્ચ પર્સન્ટેજ આવેલા હોય એ વિદ્યાર્થીનું સન્માન કરવામાં આવ્યું, વિદ્યાર્થીને પ્રોત્સાહન કરવામાં આવ્યું. વધારે વધારે સમાજમાં, કોળી સમાજમાં ભણતર વધે, એડ્યુકેશન વધે અને વધારેમાં વધારે લોકો ભણતર તરફ વળે, કારણ કે કોળી સમાજ મોટી સંખ્યામાં હોય છે. જે વસ્તીના આધાર ઉપર જે ભણતર હોવું જોઈએ એ ભણતર એ વસ્તીના આધાર ઉપર વધે, એના માટે સમાજના તમામ.